મિત્રો, હિન્દુ ધર્મમાં કૂતરાઓને એક બુદ્ધિમાન જીવ માનવામાં આવે છે. ત્યાં સુધી કે શાસ્ત્રોમાં કૂતરાને ભૈરવના વાહન તરીકે પણ બતાવવામાં આવેલ છે. અને આપણે ત્યાં લગભગ એવું જોવા મળતું હોય છે કે કૂતરો જ્યારે રાત્રિના સમયે રડવા લાગે છે તો ઘરના વડીલો તેને ત્યાંથી ભગાડી મૂકતા હોય છે. અને તમે ધ્યાનથી જોયું હશે તો કૂતરાના રડવાના આ અવાજથી એક ભયનો વાતાવરણ વ્યાપ્ત થતું હોય છે. પરંતુ દોસ્તો, શું તમે જાણો છો કે કૂતરાઓ એમને એમ જ નથી રડતા અને તેઓનું આ અવાજો કાઢવા પાછળનું કોઈને કોઈ મતલબ પણ હોય છે? જાણશું આવા જ કેટલાક કારણો વિશે આજના આ વિડીયોમાં. મિત્રો, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણા સમાજમાં પ્રાચીન કાળથી કેટલીય માન્યતાઓ ચાલી આવી રહી છે. કૂતરાનું રાત્રિમાં રડવું પણ આ માન્યતાઓનું જ એક ભાગ છે. હકીકતમાં આ વાત પેઢી દર પેઢી ચાલી આવી રહી છે કે કૂતરાઓનું રડવું એક અપશુકન છે અને જ્યારે કૂતરાઓ રાત્રિના સમયે રડે છે ત્યારે કંઈક ને કંઈક અશુભ થતું હોય છે. બસ ત્યારથી એક મોટા વર્ગે આ ઘટનાને એક સત્ય માનવાનું શરૂ કરી દીધું અને આ માન્યતાએ પણ એક અંધવિશ્વાસનો રૂપ લઈ લીધું. કેટલાય લોકોએ એવો અનુભવ પણ કર્યો કે જ્યારે તેમની આસપાસ કોઈ કૂતરો રાત્રિ દરમિયાન રડ્યો તો બીજા જ દિવસે તે વિસ્તારમાં કોઈ અનહોની ઘટના ઘટી. એટલા માટે લોકોના મનમાં એક પ્રકારનો ભય બેસી ગયો અને જ્યારે પણ રાત્રિમાં કોઈ કૂતરો રડે છે તો આજુબાજુના લોકો તેને તરત જ ભગાડી દેતા હોય છે. તે લોકો એ વાતને નથી સમજી શકતા કે તેના રડવાથી કંઈ નહીં થાય અને જે થવાવાળું છે તેની ચેતવણી કૂતરો રડીને આપી શકે છે. મિત્રો, આપણા ધાર્મિક ગ્રંથોમાં ક્યાંય ઉલ્લેખ નથી જડતો કે કૂતરાઓનું રડવું એ અપશુકન છે, પરંતુ કેટલાક જ્યોતિષવિદોએ આ વિષયમાં પોતાનો મત જરૂર આપ્યો છે. મિત્રો, જ્યોતિષીઓનું એવું માનવું છે કે કૂતરો એ પ્રાણી છે જે આસપાસની નકારાત્મક ઉર્જાને જાણી લે છે તમે પણ સાંભળ્યું હશે કે કૂતરાઓ ભૂત પ્રેત જેવી શક્તિઓનો પણ અનુભવ કરી શકે છે અને જ્યારે રાત્રિ દરમિયાન જોર જોરથી રડવા લાગે છે તો તેનો મતલબ કે કૂતરાએ કોઈ આત્માને જોઈ લીધી છે કે પછી કોઈ નકારાત્મક ઉર્જાનો અહેસાસ થાય છે. એટલા માટે કૂતરાઓને ભગાવવું ન જોઈએ અને તેમના રડવાથી ડરવું પણ ન જોઈએ. પરંતુ દોસ્તો, તેનાથી ઉલટું આ સંકેતોથી સતર્ક થઈ જવું જોઈએ, જેથી કરીને આવનાર કોઈ પણ અનહોની માટે તમે પહેલેથી જ તૈયાર થઈ શકો. પરંતુ દોસ્તો, જીવ વિજ્ઞાનીઓ આ બધી વાતોને નિરર્થક જણાવે છે અને તેઓના મત અનુસાર કેટલાય કારણો હોય છે જેને જાણવું પણ તમારા માટે જરૂરી છે. જેમાં પ્રથમ કારણ છે કે કૂતરો પોતાના સાથીઓને સંદેશ પહોંચાડવા માટે આવા અવાજો કરતો હોય છે. દોસ્તો, જ્યારે કોઈ કૂતરો પોતાના ઝુંડને એ બતાવવા માંગે છે કે તે અત્યારે ક્યાં છે કે પછી તે પોતાના સાથીઓને શોધી રહ્યો હોય છે, તો તે આવી રીતે રડીને કે ભસીને સંદેશ આપે છે કે અત્યારે તે ક્યાં છે અને તેના સાથી પણ સામે આવા પ્રકારના અવાજો કરીને તેને જવાબ આપતા હોય છે. કૂતરીના બચ્ચા ક્યાંક ચાલ્યા જાય તો તે પણ તેમની શોધ માટે આવી જ રીતે રડે છે કે પછી ભસે છે. બીજો કારણ એ છે કે પોતાના વિસ્તાર જાહેર કરવા માટે. દરેક ગલી અને મહોલ્લામાં કૂતરાઓના વિસ્તાર હોય છે અને તેઓ મોટા ભાગે બીજા કૂતરાઓના સમૂહને પોતાના વિસ્તારમાં નથી આવવા દેવા માંગતા. આવામાં જ્યારે કોઈ અન્ય કૂતરાઓ તેમના વિસ્તારમાં આવવાની કોશિશ કરે છે તો તેઓ ભસતા હોય છે અને એક અલગ જ પ્રકારના અવાજથી તે બીજા કૂતરાઓને ચેતવણી આપતા હોય છે, જે બીજા કૂતરાઓને તે ઇલાકાથી દૂર રહેવા માટે ચેતવણી આપવામાં આવતી હોય છે. આગળના કારણની વાત કરીએ તો ફરિયાદ કરવા માટે. મિત્રો, કૂતરાઓને એકલાપણું અને ઉપેક્ષા બિલકુલ પસંદ નથી હોતી. એટલા માટે તમે જોયું હશે કે કોઈ પોતાના પાલતુ કૂતરાને એકલો ઘરમાં બંધ કરીને બહાર ચાલ્યો જાય કે પછી તેને ઇગ્નોર કરે છે તો પણ તે કૂતરાઓ રડવા જેવા અવાજો કાઢતા હોય છે. પરંતુ તેનો મતલબ એ નથી હોતો કે કોઈ અપશુકન થવાવાળો છે. આ તો ફક્ત તેમનો ફરિયાદ કરવાનો એક તરીકો છે.
બીજું કારણ એ છે કે પીડા અને દર્દ જાહેર કરવા માટે. કૂતરાઓને જો કાંઈ વાગી જાય તો તેઓ પણ પીડાથી રાડો પાડવા લાગતા હોય છે અને મૂંઝવણ થવા પર પણ તેઓ આવી જ રીતે અવાજો કાઢતા હોય છે. અને ખાસ તો તે સમયે કે જ્યારે કોઈ વાત કૂતરો તમને સમજાવવાની કોશિશ કરી રહ્યો હોય અને તમે તેની વાતને સમજી ન શકતા હોય ત્યારે પણ કૂતરો આ પ્રકારના અવાજો કાઢતો હોય છે. અન્ય બીજું કારણ એ પણ છે કે ક્રોધ કે પછી ચીડિયાપણું. આ ચીડિયાપણું કે ગુસ્સાનો એ મતલબ નથી કે તેઓ કોઈને કરડવા માંગે છે. હકીકતમાં તેઓ કોઈ ચીજથી પરેશાન થઈ રહ્યા હોય છે અને પોતાની નારાજગી જાહેર કરવા માંગતા હોય ત્યારે પણ તેઓ આ પ્રકારનું વર્તન કરતા હોય છે. જેમ કે કૂતરાઓને કોઈ ખાસ અવાજો, કોઈ મોટા અવાજવાળું સંગીત કે પછી વાસણોનું પછડાવવું કે ફેંકવું બિલકુલ સારું નથી લાગતું, તો આવામાં પણ તેઓ આવા પ્રકારના અવાજો કાઢી શકે છે અને તમને લાગશે કે તેઓ રડી રહ્યા છે, જ્યારે આવું કંઈ નથી હોતું. અને મિત્રો, આ સાથે કૂતરાના રડવા સાથેની વિવિધ માન્યતાઓ સાથેના કારણની ચર્ચા અહીં પૂર્ણ કરીએ છીએ. આશા રાખીએ છીએ કે કોઈ રડતા કૂતરાને જોઈને તમે તેને ભગાવવાનો પ્રયત્ન નહીં કરો. મિત્રો, આપને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરવાની સાથે સાથે તમારા મિત્રો અને સગા સંબંધીઓની સાથે આ માહિતીને વધુને વધુ શેર જરૂરથી કરજો. અને આવી આધ્યાત્મિક અને ધાર્મિક વિડીયો જોતા રહેવા માટે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ધન્યવાદ.